વાવના ગ્રામીણ વિસ્તારોમાં સરપંચ પદે નવા ઉમેદવારોનો વિજય. વાવ તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ નવા નિમાયેલા સરપંચોએ તાત્કાલિક જ જવાબદારી સંભાળી લીધી છે. ચૂંટણીમાં વિજય મેળવી સમગ્ર ગામના વિકાસ માટે સંકલ્પબદ્ધ થયેલા નવા સરપંચોએ આજે ગામના વડીલો, મહિલા મંડળો તથા યુવાઓ સાથે સીધી મુલાકાત કરી તેમના પ્રશ્ન સાંભળ્યા. સફળતાપૂર્વક ચૂંટાયેલી નવી આગેવાની તરફથી સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે કે તેઓ ખાસ કરી ગામના રસ્તા, પીવાના પાણીની વ્યવસ્થા, સ્વચ્છતા, શાળાઓના આધુનિકીકરણ તથા મહિલા અને વૃદ્ધોના કલ્યાણ માટે પ્રાથમિકતાથી કામ કરશે. ચૂંટણી પરિણામોમાં તાત્કાલિક બાદ ગામમાં વિજય યાત્રા યોજાઈ. નવા સરપંચોને ગ્રામજનો દ્વારા ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરાયું. બાળકોમાંથી વૃદ્ધો સુધીના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. કેટલાક ગામોમાં વિજેતા ઉમેદવારોએ શાળાઓ અને આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી. આ ગામના વિકાસ માટે મળી આવેલા મંડાતી ઉમેદોનું પ્રતિનિધિત્વ છે. અમે વચનબદ્ધ છીએ કે ગામની દરેક જરૂરિયાત માટે તંત્ર સમક્ષ અસરકારક રજૂઆત કરીશું અને કામગીરીમાં પારદર્શિતા રાખીશું. ચૂંટણી પછીની શાંતિપૂર્ણ પરિસ્થિતિ અને નવા નેતૃત્વને લઈ ગ્રામજનોમાં આશાવાદ જોવા મળ્યો. અનેક વડીલોએ કહ્યું કે આવી પ્રામાણિક નેતૃત્વની જરૂર હમણાંના સમયમાં ગામને વધારે છે. હવે કાર્યક્ષમતા જોઈએ છે. ચૂંટણી દરમિયાન મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું. પોલીસ તથા ચૂંટણી અધિકારીઓની સુચારુ વ્યવસ્થાથી કોઈ અનિચ્છનીય ઘટના બની નહીં તેમ પણ જાણવા મળ્યું છે.
બળવેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ બીજા ટર્મ માટે મને જંગી બહુમતીથી વિજયી બનાવવા બદલ સૌ ગામજનોનો ખૂબ ખૂબ આભાર. હું સૌ ગામ લોકોને ખાતરી આપું છું કે આપે મારા ઉપર મૂકેલો ભરોસો હું કાયમ ટકાવી રાખીશ. આ જીત એ મારી જીત નથી, આ જીત એ ગામના નાનામાં નાના વ્યક્તિની જીત છે, આ જીત એ ભડવેલ ગામની જીત છે.
મારું નામ પરમાર કાંતિભાઈ કરમશીભાઈ. હું તિથગામ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી તરીકે ઉમેદવારી કરેલ અને ગામ લોકોના ઉમ, સારા એવા પ્રતિસાદથી અને સારા એવા મતોથી ત્રેસઠ મતે હું વિજેતા બનેલ છું અને ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તેમજ ગામના સર્વાંગી વિકાસ માટે જે કરવું પડે મારાથી થતું તમામ કાર્યવાહી કરવા તેમજ કામગીરી કરવા માટે બંધાયેલ છું અને ગામ લોકોને ભરોસો આપું છું કે એમના ભરોસા ઉપર હું પૂરો ઉતરીશ.
સૌપુરા ગ્રામ પંચાયતમાં હું સરપંચ તરીકે વિજય થયેલ છે. સૌપુરા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું. તેમને મારાથી થતી શક્તિઓ પરાપત કરી વિજય બનાવ્યો છે એ બદલ ખૂબ જ ગામની અંદર વિકાસ કરીશ અને મારી ખૂબ ખૂબ અપેક્ષા છે અને મને આગળ વધારે એવી ભગવાન જોડે ખૂબ ખૂબ મારી અપેક્ષા છે.
માલસણ રાવળા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી. તેની અંદર મારો ભવ્ય વિજય થયો છે. એ વિજય માલસા માલસણ રાવળાના દરેક મતદાર ભાઈ બહેનોનો થયો છે. એ મારો વિજય નથી અને એમનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું.
મારું નામ જેતાભાઈ હસીંગ.
ગામ ડેડાવા. હું સરપંચ તરીકે જીત્યો છું. હું હું નહીં પણ મારું ગામ આખું અઢારે આલમ અને પાણી પીતી વસ્તી બધી સાથને સહકાર મને આપ્યો છે. એ બદલ હું ગામનું કામને વિકાસ કરીશું અને જેટલું બનશે એટલું સારો સહયોગ આપીશું.
નમસ્કાર, મારું નામ દશરથસિંહ રાજપૂત છે અને બિયુક ગામ પંચાયત. પહેલું તો એ કહેવા માગું કે બિયુકને ખૂબ ખૂબ આભારી માનું છું, જનતાઓને, અઢાર અઢારે આલમને, કે મારા ઉપર વિશ્વાસ મૂક્યો અને મને જીતાડ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. કે જે પણ તે ગામને વિશ્વાસ આલું છું, ગામનો વિકાસના કામ જે પણ હશે, રસ્તા છે, પાણી છે, વગેરે વગેરે, આ આરોગ્યનું કામ છે, શાળાનું કામ છે, શિક્ષણિક જે પણ હશે એમને સાથે ગામ લોકોને સાથે લઈ અને વિશ્વાસ આલી અને કામ પૂરું પાડીશ અને ગામને વિશ્વાસ આલીશ કે જે તે મને ગામ લોકોએ વિશ્વાસ મૂક્યો છે એમનો હું પૂરું પૂરું પાડીશ.
મારું નામ દેસાઈ ખુમાભાઈ રામસંગભાઈ છે. ગામ મોરીખા, તાલુકો વાવ, જિલ્લો વાવથરાદ. આજે મોરીખા ગામમાં શાળા પ્રવેશોત્સવ નિમિત્તે જે આયોજન કરેલ હતું એમાં સમગ્ર ગામવાસીઓ પધાર્યા મોટી સંખ્યામાં. શાળા ગણે ખૂબ સરસ આયોજન કર્યું, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને મને નવનિયુક્ત સરપંચ તરીકે ગામે ચૂંટીને આવ્યો તો તમામ ગામવાસીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે આ પ્રસંગ નિમિત્તે ભાગવત ગીતાનું જે આયોજન કર્યું અને જે પુસ્તકનું મારા જ હાથે આજે શરૂઆત કરી એ બદલ હું તમામ શિક્ષકગણ અને ભગવાન કુદરતનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા એક હિન્દુ ધર્મનું લગતું કાર્ય કર્યું છે એ બદલ બધાનો, સમગ્ર શાળા ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ મગનજી નવાજી, ગામ ઈશ્વરિયા. હું જીત્યો ગામ પંચાયતના સરપંચમાં. પછી મને ગામે ખૂબ આભાર ગામ ગામનો અને ખૂબ મને ગામે જીતાડ્યો છે અને ખૂબ એનો આભાર છે અને ખૂબ હું સારા કામ આવશે કરશું. પછી કોઈ બી ગરીબ ગરબનું કામ કરશું, પછી કોઈ બી વિધવા છે તૈયાર કામ કરશું, પછી કોઈ સારા કામ કોઈ રોડના છે બીજા કરશું. ખૂબ સાહેબ.